રાધે રાધે, દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. એક નવા વિડીયો સાથે Bhavi darshan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જોઈશું આપણે 4 મે 2025ને રવિવારનું દૈનિક રાશિફળ. તો ચાલો જાણીએ આજનું રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજનો દિવસ તમારો ઉર્જાસભર રહેશે. કારકિર્દી અને વ્યવસાયમાં આગળ વધવાની તકો મળશે. સંતાનો તરફથી સુખદ સમાચાર મળે તેવી સંભાવના છે. કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત મનને આનંદિત કરશે. સ્વાસ્થ્ય સારી સ્થિતિમાં રહેશે, પરંતુ ઉતાવળ ન કરવી. આજનો શુભ રંગ છે લાલ તેમજ શુભ અંક છે 9. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. ઘરેલું વાતાવરણમાં થોડી તણાવજનક પરિસ્થિતિ ઊભી થઈ શકે છે, પરંતુ સમજદારીથી કામ લેશો તો સમસ્યા ટળી જશે. નાણાકીય દ્રષ્ટિએ દિવસ સામાન્ય રહેશે. ઊંડા વિચાર અને આત્મવિશ્લેષણ માટે યોગ્ય સમય છે. આજનો શુભ રંગ છે સફેદ, શુભ અંક છે 6. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજનો દિવસ પ્રેરણાદાયક સાબિત થઈ શકે છે. નવું કામ શરૂ કરવું હોય તો સમય અનુકૂળ છે. સંબંધોમાં મીઠાશ રહેશે. મિત્રો સાથે મનોરંજનનો યોગ બની શકે છે. મુસાફરી કે નવો અનુભવ થવાની શક્યતા છે. આજનો શુભ રંગ પીળો તેમજ શુભ અંક છે 3. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજનો દિવસ ભૌતિક સુખ સુવિધા માટે શુભ રહેશે. જમીન મકાનના કાર્યોમાં સફળતા મળી શકે છે. જોકે નજીકના સંબંધીઓ સાથે વાદ વિવાદ થઈ શકે છે, તો વાદ વિવાદથી જરૂર બચો. સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો અને ખાસ કરીને પેટની તકલીફો થઈ શકે છે. શુભ રંગ છે સફેદ, શુભ અંક છે 2. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
માન સન્માનમાં વૃદ્ધિ થઈ શકે છે. વેપાર ધંધામાં લાભની શક્યતા છે. જૂના નિર્ણયો આજે સારું પરિણામ આપી શકે છે. બૃહસ્પતિ દેવની કૃપા રહે તેવી શક્તિ દર્શાય છે. પ્રેમ જીવન માટે શુભ સમય છે. આજનો શુભ રંગ છે સુનહેરો, શુભ અંક છે 1. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજનો દિવસ આધ્યાત્મિકતા તરફ લક્ષ્ય આપવાનું સંકેત આપે છે. ઘરેણાં કે મૂલ્યવાન વસ્તુની ખરીદી થઈ શકે છે. નોકરીમાં સ્થાન પરિવર્તન કે પ્રમોશનના સંકેત થઈ શકે છે. માતા પિતાની સેવા આપને માટે લાભદાયી રહેશે. આજનો શુભ રંગ છે લીલો તેમજ આજનો શુભ અંક છે 5. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. વિદેશી સંબંધો કે ટૂર્સ ટ્રાવેલ્સ સંબંધિત કાર્યોમાં સફળતા મળી શકે છે. યોગ અને ધ્યાનથી શારીરિકતા, માનસિકતા શક્તિ વધશે. આજનું ધ્યાન રોકાણથી દૂર રાખો. દાંપત્ય જીવનમાં થોડી વાદ વિવાદની શક્યતા છે. ધીરજથી કામ લો. આજનો શુભ રંગ છે ગુલાબી, શુભ અંક છે 7. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ ચિંતામુક્ત રહેશે. બુદ્ધિ અને સંયમથી દરેક કાર્યમાં સફળતા મળી શકે છે. પાર્ટનરશીપનું નવું કાર્ય શરૂ કરી શકો છો. ગુપ્ત શત્રુઓથી સાવચેત રહો. માનસિક શાંતિ માટે ધ્યાન કરવું જરૂરી છે. આજનો શુભ રંગ છે લાલ. આજનો શુભ અંક છે 8. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ અને ઢ. શિક્ષણ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે આજનો દિવસ શુભ રહેશે. નોકરીમાં સરપ્રાઇઝ સાથે સંબંધ મજબૂત થશે. નવા સંબંધોની શરૂઆત થઈ શકે છે. ધર્મ કર્મમાં રસ વધશે. આજનો શુભ રંગ છે નારંગી, શુભ અંક છે 4. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. કાર્યક્ષેત્રમાં જવાબદારી વધી શકે છે અને મહેનતનું પુરુષાર્થ મળશે. સાથે બિનજરૂરી ખર્ચ ઉપર નિયંત્રણ રાખો. મોટાભાગના નિર્ણયોમાં વડીલોની સલાહ લાભદાયી રહેશે. નાની યાત્રા યોગદાયક સાબિત થઈ શકે છે. આજનો શુભ રંગ છે ભૂરો તેમજ શુભ અંક છે 10. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ.
નવા વિચારોને સર્જનાત્મક કાર્ય માટે ઉત્તમ દિવસ. મિત્રો અને સમકક્ષો તરફથી સહયોગ મળશે. કેટલીક જૂની બાબતો ફરીથી ઉકેલી શકશો. દાંપત્ય જીવનમાં મધુરતા વધશે. આજનો શુભ રંગ છે વાદળી, તેમજ આજનો શુભ અંક છે 11. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. આજનો દિવસ ભક્તિ અને સાત્વિકતામાં પસાર થવાનો છે. પુણ્યકર્મ અને દાન માટે શુભ દિવસ છે. સમય છે ધંધામાં નવી તક મળે તેવી શક્યતા છે. સ્વાસ્થ્યમાં સુધારો થઈ શકે છે. શાંતિ અનુભવશો. આજનો શુભ રંગ છે જાંબલી, શુભ અંક છે 12. આ રાશિફળ સામાન્ય આગાહીઓ પર આધારિત છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિના આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, તેમજ Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો.